નમસ્કાર ગુજરાત, આજે 26 સપ્ટેમ્બર અને વાર થયો છે શુક્રવાર. ગુજરાત ઉપર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. ચોમાસાની વિદાય પહેલા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર મેઘતાંડવ થશે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું અત્યારે આકાર લઈ રહ્યું છે, એટલે કે આ વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે, એ બંગાળની ખાડીની નજીકના જે ભારત દેશના પૂર્વ ભાગ અને ઉત્તર પૂર્વીય પશ્ચિમી ભાગના જે વિસ્તારો છે એ વિસ્તારો સુધી વરસાદની અસર છે એ પહોંચતી જોવા મળશે. સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરી છે કે અરબ સાગરની અંદર એક લો પ્રેશર સિસ્ટમ મજબૂત થઈ રહી છે અને આગામી 24 કલાક ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે, જેમાં ગુજરાત ઉપર મેઘતાંડવની આગાહી કરવામાં આવી રહી છે. આ વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત થશે અને ઘણા બધા જિલ્લાઓની અંદર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ છે જોવા મળશે. સાથે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસું છે એ અત્યારે વિદાય તરફ આગળ વધી ગયું છે, એટલે કે કચ્છ, સૌરાષ્ટ્ર, બનાસકાંઠા, સાબરકાંઠા, દક્ષિણ ગુજરાતના વિસ્તારો સુધી ચોમાસાની અસર હવે જોવા મળશે નહીં. અત્યારે અરબ સાગરની અંદર જે ભેજવાળા પ્રમાણ જોવા મળી રહ્યું છે, ભેજના તાપમાનની અંદર ઘટાડો થયો છે વાતાવરણની અંદર છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોઈએ તો વરસાદ છે એ ઓછો જોવા મળશે. સૌથી વધારે વરસાદ અત્યારે મધ્ય પૂર્વ ભારતના જે ભાગ છે, જેમાં ઓડિશા છે, બંગાળ છે, સાથે પશ્ચિમ બંગાળની સાથે સાથે મિત્રો બંગાળની ખાડીની અંદર વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર સાથે અત્યારે ગુજરાત ઉપરની અસર છે જોવા મળશે. એટલે કે હજી પણ 2 થી 3 દિવસ વાતાવરણ છે એક્ટિવ રહેશે, ચોમાસાની સ્થિતિ છે મજબૂત રહેશે. તો મિત્રો અત્યારે 28 સપ્ટેમ્બરથી ગુજરાતનું વાતાવરણ જોઈએ તો આગામી 2 દિવસ પછી 28 તારીખથી લઈ અને ગુજરાત ઉપર 2 સપ્ટેમ્બર વચ્ચે મિની રાઉન્ડ જોવા મળશે. મિની વાવાઝોડાની અસર ગુજરાત ઉપર થતી જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર મેઘતાંડવ થશે, બારે મેઘ ખાંગા થશે, કારણ કે નવું નક્ષત્ર હાથીય નક્ષત્ર છે એ 28 સપ્ટેમ્બરથી ગુજરાત ઉપર બેસવા જઈ રહ્યું છે અને હાથીય નક્ષત્રની અંદર દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓની અંદર અત્યારે ભારેથી અતિભારે પવનની સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. વેધર એનાલિસિસના ચાર્ટ પ્રમાણે આપણે આઈએમડી ડિપાર્ટમેન્ટની આગાહી પ્રમાણે પણ જોયું હતું કે ગુજરાત ઉપર હવે આગામી 2 થી 3 દિવસ માટે ભારેથી અતિભારે રહેવાની સંભાવના છે, જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓની વાત કરવામાં આવી હતી આ દરેક જિલ્લાઓની અંદર મેઘતાંડવ થતા જોવા મળશે. વરસાદની આગાહી 2 થી 3 દિવસ માટે રહેશે, પરંતુ અત્યારે ગુજરાતમાં ગરમીનું તાપમાન ખૂબ વધારે છે, એટલે કે ભારેથી અતિભારે પવનો જો ફૂંકાય તો ગુજરાતની અંદર વરસાદ છે એ વધારે પડતો જોવા મળી શકે. તો આ અંગેની આપણે આગાહી અને માહિતી આજના વિડીયોની અંદર જોઈશું. ખાસ કરીને મિત્રો જે પણ લોકો આપણી આ YouTube channel Lok Jagrut YouTube channel પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી, ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
હવે મિત્રો અત્યારે સુરત તેમજ વલસાડ, નાસિક, પાલઘર અને મિત્રો માલેગાંવ સાથે સાથે દક્ષિણ ગુજરાતના આહવા, રાજપીપળા, વ્યારા, નવપુરા આ વિસ્તારોની અંદર, આ જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ છે જોવા મળશે. બાકી મુંબઈ, મહારાષ્ટ્ર દરિયાકાંઠાના વિસ્તારની અંદર વલસાડથી લઈ અને નીચે વાપી, સેલવાસ સુધીના જે જિલ્લાઓ છે, જિલ્લાઓની અંદર ઓછો વરસાદ છે જોવા મળશે, કારણ કે જે સિસ્ટમ છે એ અરબ સાગરના દરિયામાંથી ભેજવાળું પ્રમાણ આગળ લાવી અને લો પ્રેશર એરિયાનો ઘેરાવો મજબૂત બનતી જોવા મળી રહી છે. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર હોવાના કારણે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે એ પણ વધારે જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારે અત્યારે આગાહી છે કરવામાં આવી રહી છે. વિવિધ મોડલોના ચાર્ટ પ્રમાણે આપણે આગાહી છે જાણતા હોઈએ છીએ. હજી પણ ગુજરાત ઉપર વરસાદનું જે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, 28 તારીખથી 2 સપ્ટેમ્બરથી 28 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર વચ્ચે ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવશે, જેમાં મધ્યપ્રદેશથી લઈ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્ર, પૂર્વ ગુજરાતના વિસ્તારો હોય, સાથે સાથે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોથી ભેજવાળું પ્રમાણનું વાતાવરણ હોય, તો આમ કુલ મળી 24 કલાક માટે ભારે વરસાદની આગાહી છે ગુજરાત તથા મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો ઉપર કરવામાં આવી રહી છે. આ નવી આગાહી હવામાન શાખા દ્વારા જે જાહેર કરવામાં આવી છે એ છે. ગુજરાત ઉપર વાતાવરણ છે એક્ટિવ થયું છે, વાતાવરણની અસર છે એ ખૂબ બદલાતી જોવા મળી રહી છે. તો હજી પણ ચોમાસું છે એ એક્ટિવ રહેશે અને ગુજરાતમાં ચોમાસાની વિદાયની વાત કરવામાં આવે તો અત્યારે દક્ષિણ ગુજરાતની ઉપરના ભાગ એટલે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ઉત્તર પૂર્વીય ગુજરાતના જે જિલ્લાઓ છે એ દરેક જિલ્લાઓની અંદર અત્યારે ગુજરાતમાં છે એ વાતાવરણની અસર જોવા મળી રહી છે, જેને કારણે અત્યારે ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. ભેજનું પ્રમાણ છે એ વધી રહ્યું છે અને ભેજનું પ્રમાણ જ્યારે વધે ત્યારે મિત્રો તારાજી સર્જાતી હોય છે. ગુજરાત ઉપર વરસાદની આગાહી છે હજી પણ 2થી 3 દિવસ પહેલાં કરવામાં આવેલી આગાહી અનુસાર છે. સાથે અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગરમીથી તોબા પોકારી ઉઠશે લોકો. હસ્ત નક્ષત્ર ભૂકા બોલાવશે વરસાદ, કારણ કે આ નક્ષત્ર છે એ હવે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાનું અંતિમ નક્ષત્ર અને છેલ્લું નક્ષત્ર ગણવામાં આવશે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાત માટે મોટી આગાહી કરી છે. 27 તારીખ સુધી ઉનાળા જેવી તીવ્ર ગરમી પડશે, જેમાં મિત્રો 23 સપ્ટેમ્બર પછી વધુ તીવ્ર રહેશે, જે નવરાત્રિની શરૂઆતની અસર છે એ ગણવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો હસ્ત નક્ષત્ર 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર દરમિયાન ગાજવીજ સાથે અતિભારે વરસાદ પડશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં 20 તારીખથી લઈને 22 સપ્ટેમ્બરમાં જે વરસાદ જોવા મળ્યો હતો એવો જ વરસાદ હવે ગુજરાત ઉપર પણ જોવા મળશે. તો આ અંગેની આગાહી છે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. ત્યાર પછીની આગાહી જોઈએ તો મિત્રો ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું છે. હવે ચોમાસું છે એ ગુજરાતમાં આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેમાં દ્વારકા, સોમનાથ, પોરબંદર, જામનગર, મોરબી છે, રાજકોટ છે, પોરબંદર છે, અરવલ્લી છે, સાથે મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગરથી દાહોદ, મહીસાગરથી લઈ અને કેટલાય એવા વિસ્તારો હતા કે તેમાં આપણને છે એ લોકેશન ઉપર છે એ લઈ જવાની તેમજ ખાના ખજાનાની દરેક સુવિધા છે એમની હોય છે. પરંતુ અત્યારે હવે છે એ ગુજરાત રાજ્ય ઉપર એવું નથી બનતું. વાતાવરણની અંદર છે ગુજરાતમાં અમુક જિલ્લાઓની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય, અમુક જિલ્લાઓની અંદર ભેજનું પ્રમાણ ખૂબ ઓછું હોય. આ કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની જે છે એ ત્યાં આવવાની કોઈપણ પ્રકારની લિમિટ છે નહીં. તો ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ હજી પણ થશે, વાતાવરણની અસર છે એ થશે, કારણ કે અરબ સાગરના દરિયામાંથી ભેજનું પ્રમાણ જે આગળ વધ્યું છે એ ભેજનું પ્રમાણ ગુજરાત ઉપર વાતાવરણની અસરને કારણે વધારે પડતો પ્રખ્યાત ગણવામાં આવી રહ્યો છે. તો આ અંગેની પણ આગાહી આપણે અત્યારે જાણી રહી છે, જેમાં 24 તારીખથી ગુજરાતમાં 65% ભાગોમાં ચોમાસાએ વિદાય લઈ લીધી છે. આજે 26 સપ્ટેમ્બરથી છે, તો આજે અને આવનારા 2થી 3 દિવસ માટે ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે કરવામાં આવી છે. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જો માહિતી ના મળે અથવા ગુજરાતમાં દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજ ભાઈબંધ છે એમને લોકેશન ન ગમે તો જ શું કરવું? તો આપણે એ અંગે છે ચેતવણી જાહેર કરી છે, જેમ કે ગુજરાત ઉપર વાતાવરણ બદલાનું એટલે તરત ગુજરાતમાં જે ફેરફાર થયો એટલે તરત અજુભાઈને છે ફોન કરી અને બોલાવી લીધા. જોકે આવ્યા નહીં, પરંતુ આજે ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની સ્થિતિ છે એ દર્શાવવામાં આવશે, જેને કારણે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર રોજ છે એ લો પ્રેશર સિસ્ટમના ઘેરાવો અને મજબૂત થવાને આહાર પોહારને કારણે ગણવામાં આવે તો અત્યારે હાલ પૂરતી 3300 છે એ રૂપિયાની ગુજરાત રાજ્ય ઉપર છે એ લોજ લેવામાં આવે. તો આ અંગેની ચેતવણી છે એ કેટલા સુધી સાચી હોય? વરસાદની સ્થિતિ છે મજબૂત રહેશે. વાતાવરણની અંદર છે એ ગુજરાતમાં અમુક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. તેમજ ખેતીના કામ કરવા હોય તો પતાવી લેજો, વરાપ નીકળી છે. નવા રાઉન્ડની આગાહી કરવામાં આવી રહી છે. paresh goswami દ્વારા તદ્દન નવી આગાહી કરવામાં આવી છે. હાલ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થયો છે. હવે 27 તારીખ સુધી વરસાદ કોઈ એલર્ટ મોડ ઉપર નથી, તો કોઈ પણ પ્રકારની વરસાદની સ્થિતિ છે એ દર્શાવવામાં નથી આવી. સામાન્ય હળવો ઝાપટા 27 તારીખ સુધી નોંધાઈ શકે. પછી 28 તારીખથી 2 તારીખ વચ્ચે વરસાદનો રાઉન્ડ આવશે. જો વરસાદનો રાઉન્ડ ધ્યાનમાં રાખીને દરેક ખેડૂતોને ખેતીના કામમાં આયોજન કરવું જરૂરી ગણાશે, કારણ કે આજથી તાપમાનની અંદર વધારો થશે, ભાદરવાનો તાપ તડપશે.
35થી લઈ 37% સુધીનું તાપમાન છે એ જવાની અત્યારે આગાહી કરવામાં આવી છે. એટલે 35 ડિગ્રી સેલ્સિયસથી લઈ 37 ડિગ્રી સેલ્સિયસ સુધી વરસાદનું પ્રમાણ છે એ ખૂબ ઓછું દર્શાવવામાં આવી રહ્યું છે. હવે મિત્રો ચોમાસું છે ગુજરાત ઉપરથી વિદાય તરફ આગળ વધી ગયું છે અને હજી પણ ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગ જે છે એની અંદર વરસાદની સ્થિતિ છે એ દર્શાવવામાં આવી શકે છે. વાતાવરણ પલટાય તો ગુજરાત ઉપર છે એ વાતાવરણની અસર છે એ ભેજવાળું વાતાવરણ ગુજરાત ઉપર છે અસર પહોંચાડશે નહીં. બાકી મિત્રો આજથી વાતાવરણમાં નોર્મલ પવનની ગતિ રહેશે. 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ ગુજરાત ઉપર હજી પણ બંગાળની ખાડીની સિસ્ટમ એક્ટિવ થશે તો આ સિસ્ટમ પણ અસર પહોંચાડશે અને વાતાવરણની અંદર જે ક્લાઇમેટ ચેન્જની અસર છે એ પણ અસર પહોંચાડશે. તો આ રીતે ગુજરાતમાં વાતાવરણ છે એ નબળું પડ્યું છે, ચોમાસું છે સક્રિય નથી થયું. હજી પણ 2થી 3 દિવસ ગુજરાતમાં વાતાવરણ છે એક્ટિવ રહેશે અને ત્યારબાદ સક્રિય થયેલી સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત થશે અને અરબ સાગરના દરિયામાં ભેજનું પ્રમાણ છે એ વધારે પડતું આગળ વધતું જોવા મળશે. તો ગુજરાત ઉપર વાતાવરણની અસર છે એના કારણે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજનું પ્રમાણ છે એ પણ ખૂબ મજબૂત બનતું જોવા મળશે. તો આ પ્રકારની અત્યારે આગાહી અને માહિતી કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર હજી પણ 2થી 3 દિવસ માટે ચોક્કસપણે વાતાવરણ છે પલટાતું જોવા મળશે.